મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. એને તમે બહાર જોઈ જ શકો છો કે કન્ટિન્યુ આમ નામ ફૂલ અત્યારે રાતે છે ને વરસાદ આવી રહ્યો છે. તમે જોઈ લ્યો, આમ જોવો ઉપર ખાલી. અને અત્યારે અમારે છે ને અહીંયા બહુ જીત થતી હોય એટલે તમે જોઈ શકો છો કે અહીંયા અત્યારે બટેટા બનાવ્યા છે લસણિયા અને ભૂંગળા. તો હે ને મિત્રો, અત્યારે તમને ખબર જ છે કે બહાર એટલી હવાઈ ગયા છે.
બારોબાર ખાઈ તો
અમારે તમને શું કેવું, ટૂંકમાં કહું ને તો હાવ હવાઈ ગયા. મેં એક ભૂંગળું ખોલતો મેં આજે એટલો ડબરા હું બાંધ્યા.
બારોબાર બારોબાર કાઢીએ ને તો ચવાય એમ નથી, ચવાય એમ નથી.
અમે કાચા ભૂંગળા લઈ આવ્યા હતા ને, તો એ કાચા ભૂંગળા હાવ એટલા હવાઈ ગયા ને કે તમે વાત ના પૂછો. હું તમને હમણાં દેખાડું, જોવો. આ અત્યારે ને એક આ રામાયણ બહુ રહે. આ ભૂંગળું હે, જો હું તમને ખાઈને દેખાડું. અમે કહો ચીમણાઈ ગયા આખા. જો માણા બધા પૈસાની જીત કરતા હોય, પણ મારી મમ્મી છે ને એ બોલો ખાવાની જીત કરે. હવે લહણિયા બટેટા હું બહારથી આવ્યો ને તો આજ રાજકોટ ગયો તો રાજકોટથી 6-7 વાગે હું આવ્યો ને તો મને કહે કે બટેટા લેતા આવજો. મેં કહું તો હે ને ઘરે કરી નાખજે, મેં કહું આપણે બહાર નથી ખાવા. એને પરબારા ઘરે બનાવી નાખ્યા. જોવો આમ આ મેં તને આ લહણિયા બટેટા ખાઈને પછી ખબર ને આપણે તકલીફ થાય છે.
મારે બહુ ખાવા જ નહીં, મારે બહુ ખાવા જ નહીં,
હે કા તેમને કહેતી હતી તો બહુ કે ભાઈ મારે ખાવા હે ખાવા હે, પેટમાં ગડબડ હે.
પેટમાં ગડબડ છે.
10 વાગ્યા હે રાતના.
આ ઉતાર લે,
અને આ જો એ પાસે એમ કે હું હે ને આમ વિડીયો ઉતારતો હોય ને તો આમ પકડી નહીં કે આમ ઉતાર, આ દેખાય. એટલે એ હે ને મિત્રો એમ કહેવા માંગે કે એને ભાઈ હું જો સારું સારું ખાવાનું બનાવું, મારા દીકરાને સારું સારું દઉં, પણ વિડીયો થ્રુ જ દે છે, બીજું કાંઈ હેને થતું નથી.
બનાવું ભુજિયાને દઉં, ખવડાવું.
તમને જે સાચી વાત કહું ને, હે
હા, વાહે મૂકી દેતો લાગે હાવ, નકર મૂકી દેતો લાગે હાવ.
મૂકી દે તો નહીં, આ વિડીયો થ્રુ જ બધું પીરસાય છે ખાવાનું.
આ હું લોજમાંથી લઈ આવ્યો ખાવાનું.
લોજમાંથી વાત નથી, આ તો બટેટાનું વેન કર્યું તું તે
હવે ભૂંગળા ક્યાં રાખવા એ કે એક એક ભૂંગળું ડબરું ખોલતો જાવ ને ખાતો જાવ.
ભૂંગળાને ખોલી નાખો. હવ કારણ કે મિત્રો અત્યારે હવે ભાઈ ભૂંગળાને ખોલીએ તો તમને ખબર છે અત્યારે બહાર એવડી વરસાદ આવે છે તો ઘાયો ઘા હવાઈ જાય. કારણ કે હું કાચા ભૂંગળા લઈ આવ્યો હતો તો એ અહીંયા પુગાડ્યા ને મેં એટલી વારમાં, તો એટલી વારમાં એ હવાઈ ગયા કાચા ભૂંગળા.
એ હવાઈ તો જવા જ છે અટાણે.
તો હવે આ તેલવાળા અમે તૈયાર હે, તો હવે એ ભૂંગળાનું શું થાય એ કંઈ ખબર નથી પડતી. કારણ કે નસીબમાં બધું અમારું હવાઈ ગયેલું જ છે. હવે એ નથી ખબર પડતી કે ભાઈ હવાઈ ગયેલી વસ્તુ શું કરવા ઘડીએ ઘડીએ થઈ જાય છે. તમે હવે ખાવા જોજી કેવું છે? હે
થોડા ખવાય એવા છે, વાંધો નથી.
ખવાય એવા હે? આ તો ખાવા માંડો શાંતિથી. વાહ ભાઈ વાહ, લ્યો ભૂંગળા બટેટા આદરા હે. મિત્રો આવું હે ભાઈ, અત્યારે ચોમાસાનો માહોલ છે અને અમે બનાવ્યા ભૂંગળા બટેટા, પણ ખાવાનું જડે છે 10 વાગે. આખો વિડીયો ડેઈલીનો જોવો હોય તો મને કોમેન્ટમાં જરૂર કહેજો, કારણ કે તો જ હું બનાવી શકીશ. તમે કહેશો એ પ્રમાણે છે ને હું આગળ વધી શકીશ, તો એટલે કોમેન્ટમાં જરૂર કહેજો, બરાબર? કારણ કે આખા દીનું રૂટિનનું અમારું છે ને કેટલા ધબધબાટી બોલતી હોય, કેટલા હે ને ન કરવાના થતા હોય કામ, કાંઈ ખબર જ નથી પડતી. એટલે હું તમને એમાં મજા આવશે થોડી ઘણી, પણ હવે કાંઈ ખબર નથી પડતી કે આખો દીમાં હું કેવી રીતના એડજસ્ટ કરી. પણ જો તમારો સપોર્ટ હશે ને તો હું એડજસ્ટ કરી પણ લઈશ, એટલું 100%. હું અત્યારે રાજકોટ પણ જાઉં છું કન્ટિન્યુ, અત્યારે મારે રાજકોટ એક્ઝામ છે તો રાજકોટ એક્ઝામ પણ દઉં છું. બીજી વસ્તુ એ છે કે શોરૂમ હું શોરૂમ પર જોબ કરું તો શોરૂમ પર જોબ પણ જાઉં છું. અને બીજી ત્રીજી વસ્તુ એ કે આ વ્લોગિંગનું કરું છું તો વ્લોગિંગ પણ તમને એને ડેઈલી દઉં છું.
ઘરનું સંભાળવું, ઘરનું સંભાળવું.
હે, ઘરનું સંભાળવું પણ ઘરનું સંભાળ્યા જેવું મને રહેવા નથી દીધું. અહીંયા 5 મહિના લાગે મિત્રો. ખરેખર હું એટલો કંટાળી ગયો ને તમને સાચેમાં સાચી હું આજે વાત કહી દઉં, બરાબર? હું તમને બધી એટલે ભલે તમને થોડુંક બેકાર વસ્તુ લાગે, કોઈ પણ વસ્તુ લાગે, પણ હું એક એટલો કંટાળી ગયો ને કે વાત ના પૂછો.
હમ.
ખરેખર હું ના હું તમને એક વાત કહું કે ખરેખર ને બાપ ના હોય ને તો જીવન હે ને ખરેખર નકામું સમજી લેજો.
ભાઈ આવ્યા મય. હમ. હમ.
કારણ કે હવે જો મારો મોટો ભાઈ અહીંયા છે નહીં, બરાબર, મારા ઉપર બધી જવાબદારી છે, એટલે મને કોઈ પણ વસ્તુમાં આમ ઇન્ટરેસ્ટ જ નથી જાગતો કોઈ પણ વસ્તુમાં. મિત્રો ખરેખર હું મજાકની વાત નથી કરતો, આ રિયાલિટી વાત કરું. એને એક મને જાણવા જડ્યું કે ભાઈ જીવનમાં તમે કોઈના પ્રત્યે તમારા મમ્મી હશે, તમારા કોઈ તમારી ઘરવાળી થાય, બરાબર, તમારો ભાઈ હોય, તમારા પપ્પા હોય, કોઈના પ્રત્યે પણ એને કંઈ પણ કરી લેવો ને તો કાંઈ વસૂલ નહીં ગણાય. કારણ કે વસૂલ કોને ગણાય? અત્યારે આ જમાનાનું મોસ્ટ ઓફલી માણસ કેવું છે ખબર, કે જે ખુદને પ્રોફિટ મળે ને, કે જે ખુદના માટે જે સારું કરતું હોય ને એ જ માણસને એને માન આપે. કારણ કે હું તમને એક એક્ઝામ્પલ આપી દઉં કે ભાઈ મેં તમારા માટે હે ને કંઈક વસ્તુ સારી કરી, બરાબર, મેં તમને હું હાલો ને એક વાત કરી દઉં કે તમને લાખ રૂપિયા હું તમને આપું, બરાબર, તો તમે મને સપોર્ટ કરશો, બધી એવી વસ્તુ થાય, બરાબર. એટલે જીવનમાં અત્યારે આ જ હે ને કન્ટિન્યુ ગાળો આવવામાં હાયલો આવે છે કે ભાઈ તમે કોકનું હેલ્પ કરો ને તો ભાઈ તમને સપોર્ટ કરશે, એ નાય કરે એના જેવું છે કે તમને લૂંટીને વયા જાય એના જેવું છે. હું રિયાલિટી વાત કરું, ભલે તમને ખરાબ લાગ્યું હોય કે કોઈ પણ લાગ્યું, પણ મારા મગજમાં આ વાત આવી એટલે મેં તમને ડાયરેક્ટ કીધી છે. અને બીજી વસ્તુ એ છે કે ભાઈ છે ને જીવનમાં જવાબદારી વસ્તુ આવી જાય ને એટલે પૂરું થઈ ગયું જીવનમાં. એમ જ થાય કે ભાઈ આપણા દિવસમાં આ બધું શું છે. પેલા નાનપણમાં હતો ને તો મને એમ કહેતું કે ઝટ મોટો થઈ જાઉં અને ઝટ મોટો થઈને એને હું ગાડીઓ ઘુમેડા મરાવું, ઓમ રખડીને આમ રખડીને, પછી એ બધું થઈ ગયું. તો હવે આ લેવલ આવ્યો તો ખરેખર એમ હતું કે હવે નાનપણ જોઈએ, કારણ કે અત્યારે એવડી માથે છે ને ભાઈ આમ જિમ્મેદારી આવી ગઈ છે કે તમે વાત ના પૂછો. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. એક સબસ્ક્રાઈબનું બટન ફ્રીમાં છે તો યાર એક આપણા હે ને એક ફેમિલીમાંથી યાર આપણા જે એક ગુજરાતનો માણસ આગળ વધતો હોય તો તમે એક જરૂરથી એને સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો, કારણ કે બધાય માણસને એને એકબીજાને હેલ્પ કરવાથી જેને આગળ ગ્રો થઈ શકે, બરાબર. એટલે માણસ છે ને એકબીજાને સપોર્ટ કરે ને ત્યાંથી જ આપણા હે ને ગામનું નામ, પછી રાજ્યનું નામ, દેશનું નામ માણસ ત્યાંથી જ એને આપણે બધાય રોશન કરે છે. તો પ્લીઝ એને સપોર્ટ જરૂરથી કરી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.